નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. A N M first યરના ગુજરાત nursing કાઉન્સિલના છેલ્લા પ્રશ્ન પેપરની આપણે સોલ્યુશનની ચર્ચા કરી રહ્યા છીએ, ત્યારે કોમ્યુનિટીનું પેપર આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ. પેપર નંબર બે એટલે હેલ્થ પ્રમોશન, જેમાં anatomy, physiology, mental health, environment, sanitation અને ન્યુટ્રિશન જેવા સબ્જેક્ટનો સમાવેશ થતો હોય એવા પેપરનું આપણે સોલ્યુશનની ચર્ચા કરશું. પેપરની જે વિડીયો છે તેમને અંત સુધી જોજો, કારણ કે વિડીયો થોડો લાંબો હશે, કારણ કે આપણે આખા પ્રશ્ન પેપરની ચર્ચા કરવાની છે, કમ્પ્લીટ પેપર સોલ્યુશન આપવાનું છે. એમ છતાં આપણે બે ભાગમાં આ વિડીયોને આપણે કવર કરશું. તો ચાલો જોઈએ હેલ્થ પ્રમોશનનું પેપર, અને એ પેપર છે ગુજરાત nursing કાઉન્સિલનું ચોવીસ નવ બે હજાર ચોવીસનું પેપર. તો આપણે જોશું અને ચોક્કસ જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો, જેથી દરેકને વિડીયોનો લાભ મળી રહે. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. રેસ્પિરેટરી સિસ્ટમના અવયવોની યાદી બનાવો. ત્રણ માર્ક છે, તો યાદી બનાવવાની છે માત્ર રેસ્પિરેટરી સિસ્ટમના અવયવોની અને ત્રણ માર્ક છે. તો કેવી રીતે? તો organs of the respiratory system એટલે કે રેસ્પિરેટરી સિસ્ટમના અવયવો નીચે મુજબ હોય છે. સરસ મજાનું ટીક ટીક કરીને લખવાનું છે. નોઝ નાક, ફેરિંગ્સ ગળું, લેરિંગ્સ સ્વરપેટી, trachea, bronchi, bronchus, lungs, diaphragm, ribs અને ઇન્ટરકોસ્ટલ મસલ્સ. તો ત્રણ માર્કમાં સરસ મજાનો પ્રશ્ન છે. નોઝથી શરૂ કરી અને ઇન્ટરકોસ્ટલ મસલ્સ સુધી આપણે જવાનું છે. Nose, pharynx, larynx, trachea, bronchi, bronchus, alveoli, lungs, diaphragm, ribs અને ઇન્ટરકોસ્ટલ મસલ્સ. તો આ હતી રેસ્પિરેટરી સિસ્ટમની યાદી. બેડસોર અટકાવવાના ઉપાયો સમજાવો. વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે બેડસોર થવાના કારણો, બેડસોર થવાના બેડસોર અટકાવવા માટેના ઉપાયો. તો આ પ્રશ્ન આપણને આવડવો જોઈએ. ચાર માર્કનો પ્રશ્ન છે. બેડસોર અટકાવવા માટે નીચે મુજબના પગલાં લેવા જોઈએ. પેશન્ટને પથારીમાં વારંવાર પોઝિશન બદલાવવી જોઈએ. પેશન્ટને દર બેથી ચાર કલાકે જરૂરિયાત મુજબ બેક કેર આપવી જોઈએ. પ્રેશર પોઈન્ટ પર એર રિંગ અથવા તો એર કુશન કે કોટન રિંગ રાખવી જોઈએ. પેશન્ટની બેડ ચોખ્ખી રાખવી જોઈએ. પેશન્ટની બેડ ટાઈડી રાખવી જોઈએ. બેડમાં ખોરાકના કણો કે બીજો કચરો ન હોવો જોઈએ. પેશન્ટનું પર્સનલ હાઇજીન બરાબર જાળવવું જોઈએ. પેશન્ટને બેડપાન આપતી વખતે અને લેતી વખતે ખાસ કાળજી રાખવી જોઈએ. જો પેશન્ટની બેડમાં સતત યુરિન પાસ થતો હોય તો કેથેટરાઇઝેશન કરવું જોઈએ.
પેશન્ટને સ્કિન ડ્રાય રહે તે જોવું જોઈએ. પ્લાસ્ટર આપતી વખતે જે જગ્યાએ દબાણ આવતું હોય ત્યાં કોટન પેડ રાખવું જોઈએ. શક્ય હોય તો વોટર બેડ અથવા તો એર મેટ્રેસ કે ડનલોપ મેટ્રેસ વાપરવા જોઈએ. આ ઉપરાંત નીચે મુજબની જે સામાન્ય સારવાર છે એ પણ આપવી જોઈએ કે બેક કેર દર ચાર કલાકે, બેડસોર થયેલ હોય તે ભાગમાં એન્ટિસેપ્ટિક વડે ડ્રેસિંગ કરવાનું, ડૉક્ટર સલાહ મુજબ એન્ટીબાયોટિક આપવાની, પેશન્ટને હાઈ પ્રોટીન ડાયટ માટેની સલાહ આપવાની, પેશન્ટને વધારે વિટામિન સી આપવાનું, પેશન્ટની વારંવાર પોઝિશન ચેન્જ કરવાની. તો આ હતા બેડસોર અટકાવવાના ઉપાયો. ત્યાર પછીનો પ્રશ્ન બીજો ત્રીજો પ્રશ્ન છે, હૃદયની આકૃતિ દોરી શરીરમાં લોહીનું પરિભ્રમણ સમજાવો. સિસ્ટમેટિક સર્ક્યુલેશન આપણે સમજાવવાનું છે અને હાર્ટની આકૃતિ દોરવાની છે. હાર્ટની આકૃતિ શીખી જાઓ. હાર્ટની આકૃતિ વારંવાર પૂછાતી ફિગરમાં હાર્ટ એ એક ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે હાર્ટ દોરો, જુદા જુદા ભાગ બતાવો. સિસ્ટમિક સર્ક્યુલેશન એટલે કે હાર્ટમાં થતું સર્ક્યુલેશન નીચે મુજબ હોય. તો આપણને ખ્યાલ છે કે હાર્ટના રાઇટ વેન્ટ્રિકલમાંથી પલ્મોનરી આર્ટરી દ્વારા લોહી ક્યાં જાય? તો ફેફસામાં જાય. હંમેશા યાદ રાખવાનું, પલ્મોનરી આર્ટરી દ્વારા લોહી ફેફસામાં જાય. ફેફસામાં ગયા પછી એમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે થાય, એટલે કે લોહીનું શુદ્ધિકરણ થાય. અને આ શુદ્ધ થયેલ લોહી છે એ પલ્મોનરી વેઇન, અહીંયા બે અપવાદ હોય, પલ્મોનરી આર્ટરીમાં છે તો અશુદ્ધ બ્લડ હોય, પલ્મોનરી વેઇનમાં શુદ્ધ બ્લડ હોય, આટલું યાદ રાખવાનું છે. પલ્મોનરી વેઇન દ્વારા હાર્ટના લેફ્ટ એટ્રિયમમાંથી લેફ્ટ વેન્ટ્રિકલમાં આવે છે. એક વખત લેફ્ટ વેન્ટ્રિકલ ભરાઈ જાય અને તે સંકોચાય એટલે લોહી છે એ એવોર્ટામાં જાય, આર્ચ ઓફ એવોર્ટામાં. એવોર્ટામાંથી જે બ્લડ છે એ આખા શરીરમાં પૂરું, આખા શરીરને પછી વે આર્ટરી અને કેપિલરી દ્વારા આખા શરીરને ઓક્સિજન પૂરો પાડે. દરેક સેલ અને ટિશ્યુમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ અને સુપિરિયર વિના કેવા અને ઇન્ફિરિયર વિના કેવા દ્વારા હાર્ટના રાઇટ એટ્રિયમમાં આવે. ત્યારબાદ રાઇટ એટ્રિયમમાંથી પાછું રાઇટ વેન્ટ્રિકલમાં જાય, રાઇટ વેન્ટ્રિકલમાંથી ફરીને પાછું પલ્મોનરી આર્ટરી દ્વારા ફેફસામાં જાય, ફેફસામાં પાછું શુદ્ધ થાય, પલ્મોનરી વેઇન દ્વારા પાછું લેફ્ટ એટ્રિયમમાં આવે, લેફ્ટ વેન્ટ્રિકલમાં આવે અને આખા શરીરમાં આર્ચ ઓફ એઓર્ટા દ્વારા થાય. આ રીતે સતત પરિભ્રમણ જે થાય એને કહેવાય સિસ્ટેમેટિક સર્ક્યુલેશન. પ્રશ્ન છે અથવામાં અને પ્રોટીનના પ્રાપ્તિ સ્થાનો તથા તેના કાર્યો જણાવો. તો પ્રોટીનના પ્રાપ્તિ સ્થાનો આપણને આવડે. પ્રાપ્તિ સ્થાન હંમેશા બે ભાગમાં વહેંચવાના, એક એનિમલ પ્રોડક્ટ અને એક વેજીટેબલ પ્રોડક્ટ, બરાબર. તો એનિમલ પ્રોડક્ટમાં તમને ખબર છે કે એનિમલ એટલે પ્રાણીજન્ય ખોરાક અને વનસ્પતિજન્ય ખોરાક. તો પ્રાણીજન્ય ખોરાકમાં દૂધ, દૂધની બનાવટ, માંસ, માછલી, ઈંડા, એવી રીતે યાદ રાખવાનું, દૂધ, દૂધની બનાવટ, માંસ, માછલી, ઈંડા.
લીવર, ચીઝ. વેજીટેબલમાં પ્રોટીન છે તો તમામ પ્રકારના કઠોળ, તમામ પ્રકારના અનાજ, તમામ પ્રકારની દાળ, નટ એટલે કે દાણા, સોયાબીન, સૂકો મેવો, આ બધા જમાંથી વધુમાં વધુ પ્રોટીન મળે. પ્રોટીનના કાર્યો કાર્યો એકદમ સીધા સાદા સિમ્પલ આપણે યાદ રાખવાના છે. પહેલું કાર્ય એવું કે કોઈ પણ જે એલિમેન્ટ હોય, ન્યુટ્રિટિવ એલિમેન્ટ હોય તો શરીરનો ગ્રોથ અને ડેવલપમેન્ટ કરે, વૃદ્ધિને વિકાસ આપે, થોડા પ્રમાણમાં શરીરમાં શક્તિ અને ગરમી અને શક્તિ પૂરા પાડે, શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે, નવા સેલ અને ટિશ્યુ બનાવે, ઘસાયેલા સેલ અને ટિશ્યુને રિપેર કરે. તો આ કાર્યો કોમન કાર્યો બધામાં લખી શકાય એવા કાર્ય છે. પણ આગળ પ્રોટીન છે તો એન્ટીબોડી બનાવે, ઇમ્યુનિટી પાવર આપે, શરીરમાં એસિડ અને બેઝનું બેલેન્સ જાળવી રાખે અને બોડીમાં એન્ઝાઇમ્સ એટલે અંતસ્ત્રાવ બનાવે. તો આ છે પ્રોટીનના કાર્યો. ત્યાર પછી વારંવાર પૂછાતો પ્રશ્ન, અને એ પ્રશ્ન છે ક્વાશિયોકોર અને મરાસ્મસનો તફાવત લખો. તો ક્વાશિયોકોર કોને કહેવાય, મરાસ્મસ કોને કહેવાય, એનો તફાવત આપણે લખવાનો છે. ક્વાશિયોકોરમાં શરીર હંમેશા ફૂલાયેલું હોય, મરાસ્મસમાં શરીર છે એ સુકાઈ ગયેલું હોય. ક્વાશિયોકોરમાં ચામડી ચળકતી હોય, મરાસ્મસમાં ચામડી નિસ્તેજ હોય. ક્વાશિયોકોરમાં મૂન શેપ ફેસ હોય, ચાંદા જેવો મોઢું થઈ જાય, એકદમ મોટું મોઢું હોય. મરાસ્મસમાં એકદમ ફેટ વગરનું હોય એટલે મંકી શેપ, વાંદરા જેવું મોઢું, મંકી શેપ ફેસ હોય. બાળકનું પેટ ફૂલાયેલું જણાય, પેટ પર મરાસ્મસમાં પેટ પર ચરબી જોવા મળતી નથી. હાથે પગે સોજા હોય ક્વાશિયોકોરમાં, જ્યારે મરાસ્મસ હાથમાં હાથ પગ સાવ પાતળા હોય. શરીર પર થોડી ફેટ જોવા મળે ક્વાશિયોકોરમાં, એટલે ફેટ એટલે ઈડીમા હોય, અને મરાસ્મસમાં ફેટ જોવા મળતી નથી. તો આ બંનેમાં વાળ છે એકદમ ડ્રાય હોય, બરછટ હોય, તો એવું પણ લખી શકાય. ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે રાંધવાની જુદી જુદી પદ્ધતિઓ સમજાવો. બધી પદ્ધતિ અહીંયા પૂછી છે, પદ્ધતિ વિશે થોડું થોડું લખવાનું છે. રાંધવાની જુદી જુદી પદ્ધતિઓ નીચે મુજબ હોય. પેલું છે બોઇલિંગ, બરાબર? તો બોઇલિંગ એટલે ઉકાળીને, બરાબર? ખોરાક રાંધવાની આ પ્રકારની રીતમાં ખોરાકને સો સેન્ટીગ્રેડ કે વધારે તાપમાન સુધી રાંધવામાં આવે છે. આ રીતમાં ચોખા, દાળ, કઠોળ, કંદમૂળ અને બીજા શાકભાજી રાંધવામાં આવે છે. આ મેથડમાં પાણીનું પ્રમાણ વધારે હોવાથી પાણીમાં ઓગળતા વિટામિન્સ અને મિનરલ્સનો નાશ થઈ શકે છે. આથી ખોરાકને જરૂર પૂરતો જ બાફવો, જેનાથી ખોરાકમાં રહેલા તત્વો જળવાઈ રહે. તો આ છે બોઇલિંગ. પછી આવ્યું સિમરિંગ. સિમરિંગ ખોરાક રાંધવાની આ પ્રક્રિયામાં ખોરાકને ઓછા તાપમાન તાપમાનથી અને ઓછા પાણીથી રાંધવામાં આવે છે. દાખલા તરીકે શાક, આ મેથડમાં પાણી પાણીનું પ્રમાણ ઓછું હોય, પાણીમાં ઓગળતા વિટામિન અને મિનરલનો ઓછો નાશ થાય. થોડા પ્રમાણમાં પાણી હોય તો સિમરિંગ કહેવાય. સ્ટીમિંગ, તો સ્ટીમિંગ વિશે પણ આપણે લખી શકાય કે ખોરાક રાંધવાની આદર્શ રીત છે. કઈ છે? શ્રેષ્ઠ છે, આદર્શ રીત છે. આપણને એમ કહીએ કે ખોરાક રાંધવાની જુદી જુદી રીતો જણાવી અને ખોરાક રાંધવાની આદર્શ રીતનું વર્ણન કરો, તો સ્ટીમિંગનું વર્ણન કરવાનું છે, પ્રેશર કુકરનું વર્ણન કરવાનું છે. તો ખોરાક રાંધવાની આ પ્રકારની રીતમાં ખોરાકને વરાળથી રાંધવામાં આવે છે. પ્રેશર કુકરમાં રાંધવાનો આ રાંધવામાં આવે છે અને એ રીતનો ઉપયોગ કરવામાં આવે છે. આમાં સ્ટીમ અંડર પ્રેશર ખોરાક રાંધવામાં આવે છે. રાંધવાની બધી જ રીતમાં આ શ્રેષ્ઠ રીત છે. શું કામ શ્રેષ્ઠ રીત છે? તો ખોરાકમાં રહેલા તત્વો જળવાઈ રહે, સમયનો બચાવ થાય, બળતણનો બચાવ થાય, એકસાથે બે કે ત્રણ ખોરાક રાંધી શકાય, એમાં દાળે મૂકી શકાય, બટેટાય બાફી શકાય. તો આવી રીતે બે ત્રણ ખોરાક એકારે રાંધી શકાય. ખોરાકની ગુણવત્તા જળવાઈ રહે, ખોરાકનો સ્વાદ પણ જળવાઈ રહે અને મોટાભાગના લોકો આ રીતનો ઉપયોગ કરતા હોય. સ્ટેવિંગ, ખોરાક રાંધવાની આ પ્રકારની રીત બોઇલિંગથી થોડીક જુદી પડે. પાણીનું પ્રમાણ ઓછું હોય પણ લાંબા સમય સુધી ગરમી આપી અને ખોરાક રાંધવામાં આવે. અડધો કવર કરવાનો હોય, અડધો એને ખુલ્લો રાખવાનો હોય. પાણી ઉકળે એટલી ગરમી ઓછી કરી દેવામાં આવે અને ખોરાકને જે કંઈ આપણને રાંધવાનું એલિમેન્ટ હોય એને કવર કરી દેવામાં આવે. આ રીતમાં શું હોય તો સક્કરિયા, બટેટા છે, શાકભાજી છે, મટન છે, એનો ઉપયોગ રાંધવામાં ઉપયોગ કરવામાં આવે છે. તો એને કહેવાય સ્ટેવિંગ. ફ્રાઈંગ, ફ્રાઈંગ આપણને બધાને ખ્યાલ હોય કે રાંધવાની ફ્રાઈંગ એટલે તળીને. તો તળવામાં પણ બે પ્રકાર આવે, એક સેલો ફ્રાઈંગ આવે, એક ડીપ ફ્રાઈંગ આવે. આપણે પરોઠા કરીએ તો સેલો ફ્રાઈંગ કહેવાય, આપણે પૂરી ભજીયા કરીએ તો ડીપ ફ્રાઈંગ કહેવાય. આખે આખો ખોરાક છે એ ડૂબી જાય તો ડીપ ફ્રાઈંગ. ખોરાક ઉપર તેલ નાખવામાં આવે તો સેલો ફ્રાઈંગ. જેમાં ઓછા તેલમાં તળવામાં આવે, આ રીતે આમલેટ, ઢોસા, મચ્છી વગેરે તળવામાં આવે તો એને એને સેલો ફ્રાઈંગ મેથડ કહેવાય. ડીપ ફ્રાઈંગ કરતાં આ થોડી સારી મેથડ છે. ડીપ ફ્રાઈંગ આમાં પૂરી, ભજીયા વગેરે તળી શકાય. આમાં તેલનો મોટા જથ્થાની જરૂર પડે. ખોરાક સ્વાદિષ્ટ લાગે પણ પચવામાં ભારે હોય. રોસ્ટિંગ, આમાં ખોરાકને સૂકી ગરમી વડે શેકવામાં આવે. રોટલી, પાપડ, મટન, ચિકન, સિંગ આ બધું શેકીને પકવવામાં આવે એને કહેવાય રોસ્ટિંગ. તો આ હતી ખોરાક રાંધવાની જુદી જુદી રીતો. પ્રશ્ન નંબર બે, મોટા જથ્થામાં પાણીનું શુદ્ધિકરણની રીત સવિસ્તાર વર્ણવો. મોટા જથ્થામાં જ્યારે પાણીનું શુદ્ધિકરણ કરવાનું હોય, કોર્પોરેશનમાં હોય કે મોટા સિટીમાં પાણી પૂરું પુરવઠો પૂરો પાડવાનો હોય ત્યારે જે રીત વપરાય એને કહેવાય મોટા જથ્થામાં પાણીની શુદ્ધિકરણની રીત. તો પાણી શુદ્ધ કરવાની જુદી જુદી જૂની અને નવી પદ્ધતિઓ છે, જેમાં કોઈ પણ પદ્ધતિથી પાણી શુદ્ધ કરાતું નથી. પાણી શુદ્ધ અને વાપરવા લાયક બનાવવા માટે અનેક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ગામડામાં અને સિટીમાં કોર્પોરેશન દ્વારા નાના મોટા પ્રમાણમાં પાણીનું શુદ્ધિકરણ કરે છે અને સપ્લાય કરે છે. જ્યાં આ સગવડતા ન હોય ત્યાં કૂવા, નદી, પાણી, નદી, તળાવ, સરોવર વગેરેનું પાણી લઈ અને કોમ્યુનિટીમાં પહોંચાડી પાણી શુદ્ધ કરવું ખૂબ જ જરૂરી છે. પાણી શુદ્ધ કરવા એટલે આગળ થોડું ઇન્ટ્રોડક્શન લખો. પાણી શુદ્ધ કરવા માટેની બે પદ્ધતિ છે, મોટા પાયાનું પાણીનું શુદ્ધિકરણ અને નાના પાયા પર, એટલે purification of water in a large scale, purification of water in a small scale. તો આપણે મોટા પાયા ઉપર પાણીનું શુદ્ધિકરણ કરવાનું છે, તો એમાં શું આવે?
તો નેચરલ મેથડમાં ફિઝિકલ મેથડ છે, કેમિકલ મેથડ છે અને બાયોલોજિકલ મેથડ છે, બરાબર? તો ફિઝિકલ મેથડમાં શું હોય? તો ફિઝિકલ મેથડમાં આમાં નેવું ટકા જે સસ્પેન્સેડ સસ્પેન્ડેડ ઇમ્પ્યુરિટી સેટલ થઈ જાય, એટલે કે પાણી છે એક જગ્યાએ મોટા જથ્થામાં પાણી એમને બેડ જે વોટર બેડ હોય એમાં રાખી દે અને ચોવીસ કલાક પાણી રાખે એટલે જે એની ઉપરની તરતી ઇમ્પ્યુરિટી છે એ ઉપર આવી જાય, બાકી બધી છે એ નીચે આવી જાય, જે ડોળ છે એ નીચે બેસી જાય, પાણી ક્લિયર થઈ જાય અને સૂર્યના કિરણો પડવાથી પાણી થોડું ફિલ્ટર થાય. કેમિકલ મેથડ, એમાં થોડુંક કેમિકલ નાખવાનું હોય, કેમિકલ ચેન્જીસ થાય, ઓક્સિજનને કારણે એનેરોબિક જે એરોબિક બેક્ટેરિયા પર એની અસર થાય, પાણીમાં એમોનિયાનું પ્રમાણ ઘટે અને નાઇટ્રેટનું પ્રમાણ વધી જાય, એટલે કેમિકલ મેથડથી પણ, ફટકડી જેવી મેથડથી પણ ઉપયોગ થાય. બાયોલોજિકલ મેથડ, સ્ટોરેજ કરેલા પાણીને પાંચથી સાત દિવસ સુધી નેવું રાખો તો નેવું ટકા બેક્ટેરિયા મરી જાય. નદીનું પાણી સ્ટોર કરવામાં આવે તો અલગી વનસ્પતિ થાય અને પાણી ગંધાઈને કલરવાળું થઈ જાય, તો પાણીને અલગથી સ્ટોર કરો તો એ રીતે થઈ જાય. કેમિકલ મેથડમાં કેનો કેનો ઉપયોગ થાય? તો ફટકડી, ક્લોરીન, કેલ્શિયમ કાર્બોનેટ અને લાઇમનો ઉપયોગ, લાઇમ એટલે ચૂનો. મિકેનિકલમાં શું થાય? તો R O plant, Aquaguard, U V, alkaline વોટરનો, અત્યારે આપણે જે કેંગન વોટર કહીએ એ મિકેનિકલમાં આવે. ફિલ્ટરેશન, આ સેકન્ડ સ્ટેજ છે. પહેલાં પાણીને આ રીતે શુદ્ધ કરવાનું બેડમાં લઈ અને પછી સેકન્ડ સ્ટેજમાં બેક્ટેરિયાનું ફિલ્ટરેશન કરવાનું, ક્લોરિનેશનથી પાણી શુદ્ધ કરવાનું. ક્લોરિન એ ફાઇનલ સ્ટેપ છે, પણ નુકસાન કરતા બેક્ટેરિયાને મારી નાખે, આયર્ન, મેંગેનીઝ, હાઇડ્રોજન સલ્ફાઇડ નું ઓક્સિડાઇઝ કરે અને ટેસ્ટને પાણીના બદલી નાખે, પાણીમાં તેની સ્મેલ આવે. પાણીની પીએચ વેલ્યુ સાત હોય તો ક્લોરિન સારી અસર કરે. ક્લોરિનેશન અને અલ્ટિમેટલી આપણે શું કરવાનું હોય? પાણીનું ક્લોરિનેશન, ક્લોરિન ગેસ મારફતે, ક્લોરામાઇન લૂઝ મારફતે, એચટીએચ એટલે હાઈ ટેસ્ટ હાઇપોક્લોરાઇડનો ઉપયોગ થાય, બ્લીચિંગ પાવડરનો પણ ઉપયોગ થાય. ક્લોરિન ગેસ સૌથી વધારેમાં વધારે વપરાતો હોય તો ક્લોરિન ગેસ વપરાય અને ક્લોરિન ગેસ મારફતે જ મોટા પાયે પાણીનું શુદ્ધિકરણ થાય. લાર્જ ક્વોન્ટિટી ઓફ વોટરમાં તે ગેસ ફર્સ્ટ ચોઇસ છે. ઝડપથી એક્શન કરે, અસરકારક રીતે એપ્લાય કરી શકાય, ક્વિક, ચીપ, એફિશિયન્સ અને ઇઝીલી એપ્લાય છે. ક્લોરિન ગેસ વિશ્વાસપાત્ર અને વધુ ઉપયોગી અને ઓછી માત્રામાં જોઈ લાંબા ટાઈમ સુધી સાચવીને રાખી શકાય. સૂકો ગેસ હોવાથી ધાતુ પર તેની અસર થતી નથી. તે મજબૂત સિલિન્ડરમાં ભરેલો હોવાથી ઓછી જગ્યા રોકે, રોગ ફેલાવનારા જંતુઓને મારી નાખે, ટર્બિડિટી ઓછી કરી શકતો નથી, એટલે ડોળાશ ઓછી કરી શકે નહીં. તેનું સંયોજન એમોનિયા સાથે થવાથી ક્રિયા જલ્દી થાય. આ રીતે ગેસ ઇરિટેટ, ગેસ કેવો છે ક્લોરિન? તો ઇરિટેટિંગ છે, આંખો થોડીક બળે, પોઈઝનસ છે, બરાબર? તો આ ગેસને આપણે બરાબર સાચવીને રાખવો જોઈએ. તો મોટા પાયે જ્યારે પાણીનું ક્લોરિન શુદ્ધિકરણ કરવું હોય ત્યારે ક્લોરિનેશન એ ઉત્તમ પદ્ધતિ છે.
સપ્લિમેન્ટરી ફૂડમાં એએનએમનો રોલ. સપ્લિમેન્ટરી ફૂડ એટલે એના વિનિંગ ડાયટ કહેવાય, સપ્લિમેન્ટરી ફૂડ કહેવાય, કોમ્પ્લિમેન્ટરી ફૂડ કહેવાય કે બાળક છ માસ સુધી બાળકને માત્ર ને માત્ર ધાવણ આપવાનું, પાણી સુદ્ધા પણ નહીં, પણ છ માસ પછી જે ઉપરી આહાર આપવામાં આવે એને સપ્લિમેન્ટરી ફૂડ કહેવાય. તો એમાં આપણો શું ફાળો હોય, એમાં આપણો શું રોલ હોય, આપણે શું કરી શકીએ? તો છ આપણે જે ભલામણો છે ચાઇલ્ડ હેલ્થમાં છે, કોમ્યુનિટીમાં છે, એ આપણે લખવાની છે કે છ મહિનાથી મોટું બાળક હોય તો આ રીતે આપણો રોલ છે કે બાળક માંગે ત્યારે માતાને સમજાવવું જોઈએ, સ્તનપાન કરાવો, બરાબર, અને ઘરમાં બનતો ખોરાક થોડો થોડો આપી શકાય. બે વર્ષ એક કે બે વર્ષના બાળકને એક સાથે દોઢ વાટકી પાંચ વખત આપવાનું. કેવું આપવાનું? તો ઘી, તેલમાં નાખેલી દાળ, મસળેલી રોટલી, ભાત આપવાના. એક જ વસ્તુ આપવાની, અથવા અથવામાં છે બધું. રાંધેલી શાકભાજી ઉમેરી શકાય. બાળક બે વર્ષ કે તેથી મોટું થાય તો દિવસમાં ત્રણ વખત આપી શકાય. ઉપરાંત બે વખત પૌષ્ટિક નાસ્તો પણ આપી શકાય. છ મહિના સુધી બાળક માંગે તેટલી વાર ધવરાવવાનું. દિવસમાં ઓછામાં ઓછું ચોવીસ કલાકમાં આઠ વખત ધવરાવવાનું. બાળક માંદું હોય તો પણ ધવડાવવાનું ચાલુ રાખવાનું. આપણે વિનિંગ ડાયટમાં કહેવાના મુદ્દા છે. અન્ય ખોરાક કે પ્રવાહી આપવાના, બરાબર. તો શું શું આપવાનું? તો એક વેળાએ એક વાટકી આપવાનું, પાણી નાખ્યા વગરનું દૂધ આપવાનું, મસળેલી રોટલી આપો, જાડી દાળ કે તેલ ઘી નાખીને મસળીને રોટલી કે ભાત આપો, અથવા તો ઘી કે તેલમાં મસળીને ખીચડી આપો, બાફેલા શાકભાજી આપો, અથવા દૂધમાં રાંધેલી સેવ કે ખીર હલવો બનાવીને આપો. તો આ અથવા અથવામાં બધું આપણે આપી શકાય. તો સ્તનપાન ચાલુ હોય તો દિવસમાં ત્રણ વખત, સ્તનપાન ચાલુ ન હોય તો દિવસમાં પાંચ વખત આપવાનું. બાળકને માતાને સમજાવવાનું, ખોળામાં બેસીને ખવડાવવાનું, માતા પોતાના હાથે ખવડાવે, ક્યારેય બે બાળકો વચ્ચે હરીફાઈ કરવાની નહીં, બરાબર. તો બાળક જમી લે પછી પણ તેના થાળીમાં થોડું વધવું જોઈએ. તો આ રીતે આપણે બધી જ બે વર્ષ કે તેથી મોટું બાળક હોય તો આ રીતે આપણે દર વખતે શીખવાડવાનું હોય. અને બાળક જ્યારે પણ જમવા બેસે ત્યારે માતાના હાથે ધોવાના અને બાળકના હાથે ધોવાના, એવી સમજણ આપવાની. સેન્સરી, શરીરમાં આવેલા સેન્સરી ઓર્ગન્સ વિશે જણાવીને એક વિશે સમજાવો. તો સંવેદન અંગો કયા કયા છે? તો જીભ, આંખ, કાન, ચામડી, નાક, મોં અને નખ, આ બધા સેન્સરી ઓર્ગન્સ કહેવાય. Tongue, eye, ear, skin, nose, mouth અને નેલ. તો ટંગ વિશે આપણે થોડુંક સમજાવીશ કે જીભ એ ટેસ્ટ માટેનું સંવેદનશીલ અંગ છે. ટેસ્ટનું જ્ઞાન જીભ દ્વારા થાય છે. જીભમાં ટેસ્ટ બડ્સ આવેલા હોય છે, જુદા જુદા સેન્સરીનો છેડા આવેલા હોય છે. તેના મ્યુકસ મેમ્બ્રેન એકદમ રફ હોય, જીભના મ્યુકસ મેમ્બ્રેન એકદમ રફ અને ખડબચડા હોય.
જીભ ચાવવામાં અને બોલવામાં મદદ કરે છે. તે મસ્ક્યુલર સ્ટ્રક્ચર છે, મસલ્સની બનેલી હોય, ઇન્સ્ટ્રિક અને એક્સ્ટ્રિન્સિક મસલ્સની બનેલી હોય. જીભની નીચે મ્યુકસ મેમ્બ્રેનનું ફોલ્ડ આવે ફોલ્ડ આવેલું હોય, જેને ફ્યુલમ લિંગ્યુ કહેવાય. જીભને જીભ આપણે ઊંચી કરીએ ત્યારે નીચે આપણને ચોકડી જેવો ભાગ દેખાય, જે ફોલ્ડ દેખાય, એને કહેવાય ફ્યુલમ લિંગ્યુ. જીભ મોંના તળિયામાં રહેલી હોય છે. જીભની પાછળ હાયોડ બોનથી તેના તળિયા સાથે જોડાયેલી હોય છે. જીભનો આગળનો ભાગ છૂટો હોય છે. જીભની ટીપને બહાર કાઢી ત્યારે સાંકડી પોઇન્ટેડ થઈ જાય છે. રિલેક્સ કરીએ ત્યારે ગોળાકાર થઈ જાય છે. જીભનું મ્યુકસ મેમ્બ્રેન પિંક અને ભીનું હોય છે. જીભની આજુબાજુ નાના નાના પ્રોજેક્શન એટલે કે ઉપસેલા ભાગ હોય, જેને પેપિલાઈ કહેવાય. શું કહેવાય? પેપિલાઈ કહેવાય. અને વેલ્વેટ જેવા હોય, મખમલ જેવા હોય. તો પેપિલાઈ કયા કયા હોય? તો સરકમવેલેન્ટ પેપિલાઈ હોય, ફંગીફોર્મ પેપિલાઈ હોય, ફિલિફોર્મ પેપિલાઈ હોય. અને કાર્યો લખો જીભના. જીભના કાર્યો શું? તો ખોરાકનું મસ્ટિકેશન એટલે ચાવવાની ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે. ખોરાકને ગળવાની ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે. બોલવાની ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે. જીભમાં આવેલા પેપિલાઈ સ્વાદ ચાખવાનું કામ, પારખવાનું કામ કરે છે. ટોચ ઉપર હોય તો ગળ્યો સ્વાદ ખબર પડે. બંને પાછળની બંને સાઈડ હોય તો ખારો, બરાબર. સેજ આગળના ભાગમાં હોય, બંને સાઈડની સેજ આગળના ભાગમાં ખાટો અને જીભના પાછળના ભાગમાં કડવા સ્વાદનું જ્ઞાન થાય. તો આ ટંગ વિશે લખવાનું. એવો જ નેક્સ્ટ પ્રશ્ન છે, મેન્સ્ટ્રુએશન હાઇજીન વિશે જણાવો. મેન્સ્ટ્રુએશન એ સ્ત્રીમાં સ્ત્રીઓમાં થતા એક કુદરતી થતી એક કુદરતી પ્રક્રિયા છે, જે દર મહિને આ ચક્ર પંદરથી પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધીની સ્ત્રીઓમાં ચાલતું હોય છે. આને મેન્સ્ટ્રુએશન સાયકલ કહેવાય છે. આ સમય દરમિયાન લગભગ સાઠથી એંસી એમએલ જેટલું બ્લડ લોસ થાય છે અને આ સમય દરમિયાન કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. જેમાં મેન્સ્ટ્રુએશન હાઇજીનમાં નીચે મુજબની કાળજી લેવામાં આવે છે. આ સમય દરમિયાન ચોખ્ખા ધોયેલા અને સાફ કપડાનો ઉપયોગ કરવો, કપડાં સાબુ પાણીથી ધોઈને તડકે સૂકવી તેનો ઉપયોગ કરવો, દર ચાર કલાકે અને જરૂર મુજબ કપડું બદલાવવું જોઈએ. દર ત્રણ મહિના પછી કપડાને બાળી નાખવા જોઈએ. જેટલી વખત યુરિન પાસ જાવ તે જઈએ તેટલી વાર પ્રાઇવેટ પાર્ટને બરાબર સાફ કરવો જોઈએ. જરૂર પડે તો સેનેટરી નેપકિન્સનો ઉપયોગ કરવો જોઈએ. જો ભીનાશને લીધે ચામડી છોલાઈ જાય તો પાવડર લગાવવો જોઈએ. સુતરાઉ કપડ સુતરાઉ અને નરમ કપડાનો ઉપયોગ કરવો જોઈએ. આ સમય દરમિયાન પૂરતો ઊંઘ અને આરામ અને સંપૂર્ણ ખોરાક લેવો જોઈએ. વધુ પડતો આયનવાળો ખોરાક લેવો જોઈએ. તો મિત્રો, આ હતા કેટલાક હેલ્થ પ્રમોશનના પ્રશ્નો અને આવા જ પ્રશ્નો બે હજાર પંદરથી પચીસ સુધીના તમામ પેપર સોલ્યુશન જોવા માટે આજે જ આપના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો અને તમામ પેપર સોલ્યુશન જુઓ ઓબ્જેક્ટિવ સાથે. ઓબ્જેક્ટિવ તદ્દન ફ્રી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે કોઈપણ મુશ્કેલી પડે તો zero six nine six zero one four zero nine eight seven six પર આપ કોલ કે મેસેજ કરી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે, જે લિંક આપને માસ્ટરમાઇન્ડ સુધી પહોંચાડી શકે છે.
તો ફરી ફરી અને વિનંતી છે, આપણે આના પછી પાર્ટ ટુમાં આગળના બીજા પ્રશ્નો જોવાના છે. તો હેલ્થ પ્રમોશનનું આપણું પેપર થોડું લેન્ધી બને તો એક વિડીયોમાં પૂરેપૂરો સમાવેશ ન થવાને કારણે પાર્ટ વન, પાર્ટ ટુ કરવા પડે. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ફરી પાર્ટ ટુ માટે રેડી રહેજો. અને એવો જ ગુજરાત નર્સિંગ કાઉન્સિલના હેલ્થ પ્રમોશન ચોવીસ નવ બે હજાર ચોવીસનું પાર્ટ ટુ કે જેમાં આપણે આગળના પ્રશ્નો જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.